વગાડ.
તનુ, હું વગાડે છે? જો તનુ, તો મમ્મી તૈયાર થાય. જો, ટાટા જવાનું લાગે ક્યાંક.
અહીંથી વગાડ.
કઈ બાજુ જવાનું?
અહીંથી વગાડ.
તમારે આવું છે? મારે તાર સાડીની Shopping karva જવું છે.
એ તનુ, એ તનુ, સમજો,
વગાડ.
લઈ આવો, લઈ આવો તો.
હાલ.
આજે તમારે સાડી લેવા જવું છે, તમારે આવું છે?
વગાડ.
નો નો નો.
કાજલ કરવી હોય ને તો જો મારે ચશ્મા કાઢવા પડે. હમ, તો મારે કાજલ કરવી છે.
વગાડ.
બિલાડી.
વગાડ.
બિલાડી નહીં, આ આંજવી ને તો મોટી આંખું લાગે સરસની. આ કરવી ને તો સરસ આંખું લાગે. હમ.
ચાલો તો જી આવો, લઈ આવો.
ચલો, લાવો તનિષ, પર્સ લાવો બેટા. ત્યાં મને મફત નહીં આપે, પૈસા છે ને પાછા. હા, છે તો ખરા પૈસા.
ઉમર.
હા, લાવો, આ તારું હાલે, લાવો રૂમાલ. ચાલો, તો હવે સાડીની Shopping કરી આવો. ઓકે,
ટાટા તનુ.
Bye bye.
હાલ હાલ.
હેલ, તમે જાઓ જાઓ.
સાડી લઈને આવી ગઈ છું. નીલમબેન, સાડી લઈ આવી, જો કેવી છે? મસ્ત મસ્ત છે ને કલર? મમ્મી, સાડી જુઓ.
કે મમ્મી, હા, સરસ લે. અરે કલર
અરે વાહ, પલ્લુ બહુ મસ્ત છે જો.
કલર બહુ સરસ લઈ આવી.
સાડી છે ત્રણ હજારની.
ત્રણ હજાર હોય જ ને.
હા, કલર સરસ છે ને? તનિષ, સાડી કેવી છે મમ્મીની?
જો, સારી છે.
સારી છે ને? સારી છે.
હા કે.
તો હવે આપણે પહેરશું ગૌરાંગભાઈના લગ્નમાં.
ઉઈ.